ગરમી માટે આજે આપણે બનાવીશું એકદમ ઇન્સ્ટન્ટ બની જાય તેવું ચટપટું કાચી કેરીનું શરબત, જે આપણે ગોળ વગર બનાવીશું, ખાંડ વગર બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ એક ચમચી જેટલા વાટકીમાં આપણે લઈ લેવાના છે તકમરિયા. અહીં તેનામાં પાણી નાખીને આપણે તેને સાઈડમાં મૂકી દઈશું. એ થોડી વારમાં જ પોતાની સાઇઝથી ડબલ થઈ જશે. તેને સબ્જા સીડ્સ પણ કહેવામાં આવે છે. હવે અહીં કાચી કેરી લઈ લીધી છે. તો આજે આપણે કાચી કેરીનું શરબત બનાવી રહ્યા છીએ, એકદમ ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ. તો અહીં આપણે કાચી કેરીને ધોઈ અને ત્યાર પછી આપણે તેની છાલ કાઢી લેવાની છે. તમને છાલ ન કાઢવી હોય તો પણ તમે એમને એમ કેરીને યુઝ કરી શકો છો આ શરબત માટે. અને આ શરબત ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે અને લૂથી બચવું હોય તો આ શરબત બનાવીને જરૂરથી પીઓ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કાચી કેરીના છિલકા કાઢી લીધા છે. હવે આપણે તેને કટ કરી લઈશું અને જે વચ્ચેનો ગોટલીનો ભાગ હોય ને એ પણ આપણે કાઢી લેવાનો છે. સાથે સાથે તેની આવાળી જે છાલ હોય ને ઉપર એ પણ આપણે કાઢી લઈશું. ઘણી વખત તેનો કડવો ટેસ્ટ આવતો હોય છે એટલા માટે. તો અહીં આપણે ગોટલી પણ રિમૂવ કરી લઈશું અને નીચેનો જે વ્હાઈટ પાર્ટ છે એ અચૂકથી બધાને કાઢવાનો જ છે. જ્યારે તમે આ શરબત બનાવો ત્યારે ઇન્સ્ટન્ટ બની જાય છે, બહુ વાર નથી લાગતી બનાવવામાં અને ઘરના જ ઇન્ગ્રીડિયન્ટમાંથી બની જશે. તો અહીં મેં કેરીમાંથી ગોટલીનો બધો જ ભાગ કાઢી લીધો છે. હવે આપણે તેને રફલી ચોપ કરી લઈશું. તો અહીં નાના નાના એવા હું પીસ કરી લઈશ. તો આ રીતના જ આપણે બધી કેરીને કટ કરી લઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે શરબત બનાવવાની તૈયારી કરી, જેના માટે અહીં આપણે થોડો ફુદીનો લઈ લેશું. તો બહુ વધારે નહીં જોઈએ, આપણે દસથી પંદર પત્તા હશે ને ફુદીનાના તો પણ ચાલશે. તો અહીં મેં મારા બાલ્કનીમાં જ આ ફુદીનાનો પ્લાન્ટ નાખ્યો છે, જેનામાંથી હું અહીં ફુદીનો તોડી લઈશ. તો થોડા ઘણા પત્તા મેં અહીં લઈ લીધા છે. હવે આપણે જ્યુસર જાર લઈ લઈશું, એનામાં કટ કરેલી કેરી ઉમેરી દઈશું. ત્યાર પછી ફુદીનાના પાનને ધોઈને ઉમેરી દઈશું. અહીં મેં લઈ લીધા છે લીલા ધાણા. તો બને ત્યાં સુધી તેના દાંડલાનો ઉપયોગ ઓછો કરવાનો છે, જેથી કરીને કાચી કેરીના શરબતનો કલર એકદમ ગ્રીન એવો આવે. ત્યાર પછી એક ચમચી જેટલું ચાટ મસાલો ઉમેરી દઈશું, એક ચમચી જેટલો આપણે કાળું મીઠું ઉમેરી દઈશું, એક ચમચી જેટલું નોર્મલ મીઠું ઉમેરી દઈશું અને અડધી ચમચી આપણે જીરા પાવડર ઉમેરી દઈશું. ત્યાર પછી અહીં મેં લઈ લીધી છે મિશ્રી. તો આજે આપણે ખાંડનો ઉપયોગ નહીં કરીએ અને ગોળનો ઉપયોગ નહીં કરીએ. અહીં આપણે આજે મિશ્રીથી આ શરબત બનાવીશું અને થોડો એવો અડધા જેટલો લીંબુ મેં અહીં એડ કરી દીધો છે. ત્યાર પછી થોડું પાણી નાખીને આપણે બધું જ અહીં પીસી લેવાનું છે. પાણીની જરૂરત પડે તો તમે ઓછું વધુ ઉમેરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો કે થોડું પાણી મેં પાછળથી ઉમેર્યું હતું પીસવામાં અને એકદમ સરસ એવું આ બધું જ પીસાઈ ગયું છે. તો હવે આપણે તેનામાં પાણી ઉમેરી દઈશું. તો અત્યારે મેં એક જ કેરીનો શરબત બનાવ્યો છે, તો આનામાંથી ત્રણ ગ્લાસ નાના નાના એવા બની જશે. તમે વધારે મેમ્બર હો ઘરમાં તો તમને ત્રણથી ચાર કેરીનો ઉપયોગ કરવાનો છે. હવે ટેસ્ટ કરી લઈશું, કંઈ પણ ઓછું હોય તો ઉમેરી દેવાનું છે. મને અહીં કંઈ પણ ઉમેરવાની જરૂરત નથી લાગતી. તો હવે અહીં આપણે લઈ લેવાની છે એક ડીશ.
તેનામાં આપણે મીઠું ઉમેરી દઈશું અને કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું. ત્યાર પછી આ રીતના આપણે મિક્સ કરી લઈશું. હવે મેં અહીં કાચના ગ્લાસ લઈ લીધા છે અને નાનો ટુકડો એવો લીંબુનો લઈ લીધો છે. કાચના ગ્લાસની કિનારીઓ ઉપર આપણે આ રીતના લીંબુને લગાવી દેવાનો છે અને ત્યાર પછી આ કાચના ગ્લાસને આપણે મીઠા મરચાંમાં આ રીતના ડીપ કરીશું, જેથી કરીને ઉપર એકદમ સરસ એવું આ જે મીઠું મરચું છે એ ગ્લાસમાં લાગી જાય અને જ્યારે આપણે આ શરબત પીએ એટલે એકદમ ટેસ્ટી એવું ચટપટું લાગે છે. તો આ સ્ટેપ તમને ફોલો ના કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીં મેં બીજો ગ્લાસ પણ લઈ લીધો છે. સેમ આપણે મીઠા મરચાંની કોટિંગ એનામાં પણ કરી દઈશું અને વધેલું જે મીઠું મરચું હોય એ તમને કેરીના શરબતમાં ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, મારા આ બધા જ વિડીયો તમે ફેસબુક પેજ પર પણ જોઈ શકો છો, જેની લિંક મેં મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. હવે અહીં ફ્રેન્ડ્સ આપણે લઈ લેવાના છે તકમરિયા. તો આપણે એક એક ચમચી અથવા તો બે બે ચમચી આ ગ્લાસમાં ઉમેરી દેવાની છે. તો આ રીતે આ શરબત બનાવવામાં આવે છે. તો આ ગરમીની સિઝનમાં ઇન્સ્ટન્ટ આવું શરબત બનાવીને જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. હવે આપણે અહીં ગ્લાસમાં બરફ ઉમેરી દીધું છે અને ત્યાર પછી આપણે શરબત ઉમેરી દઈશું. તો જોયું ને ફ્રેન્ડ્સ, કેટલું ઇઝી છે બનાવવાનું અને લગભગ બધા જ ઘરના જ ઇન્ગ્રીડિયન્ટમાંથી આ શરબત બનીને રેડી થયું છે. ઉપરથી આપણે તેને ફુદીનાથી ગાર્નિશિંગ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજની પ્લેટિંગ કેવી લાગી છે, આજનું ડેકોરેશન કેવું લાગ્યું છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જરાય પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. આજની રેસિપી કેવી લાગી છે. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.